આજરોજ 22 નવેમ્બર શનિવારના રોજ બરોડા પબ્લિક સ્કૂલ, વાઘોડિયા રોડ ખાતે વિજ્ઞાન પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મેળાનું ઉદ્ઘાટન અતિથિ તરીકે કાર્યક્રમમાં શાળાના સંચાલક મીનાબેન મહેતા, ધ્રુમિલ સર, ડોક્ટર વૈષ્ણવી મેમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રિન્સિપાલ ગાયત્રીબેન વ્યાસ, શૈક્ષણિક કોઓર્ડિનેટર, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિજ્ઞાન મેળામાં અલગ અલગ પ્રોજેક્ટ્સ, જેમ કે વિકસિત અને આત્મનિર્ભર ભારત કાર્યક્રમ અંતર્ગત વિવિધ પ્રકારના પ્રોજેક્ટનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમ કે ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, ઉભરતી ટેકનોલોજી, મનોરંજક સંબંધિત ગણિત મોડલિંગ, આરોગ્ય અને સ્વચ્છતા, જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન વગેરે વિષયો પર વિશેષ અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ પોતાના પ્રોજેક્ટ દ્વારા નવીન સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનું સુંદર પ્રદર્શન કર્યું હતું. મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓના પ્રયત્નોની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આવા વિજ્ઞાન મેળાઓ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વલણ અને સંશોધન પ્રત્યેનો ઉત્સાહ વધારવામાં મદદરૂપ થાય છે. આમ સુંદર રીતે કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ પ્રકારની પ્રવૃત્તિઓ દરેક શાળાઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ તરફ આગળ વધવા માટે પ્રોત્સાહિત કરે છે. બરોડા પબ્લિક સ્કૂલ દ્વારા STEAM for the future, innovate, invent, inspire theme હેઠળ આયોજિત વિજ્ઞાન પ્રદર્શન સંદર્ભે શાળાના ફિઝિક્સ ટીચર અને સાયન્સ કોઓર્ડિનેટર ઉમંગ સુખડિયા દ્વારા તેમજ સ્ટુડન્ટ કોઓર્ડિનેટર અદિતિ પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
Good morning all. હું ઉમંગ સુખડિયા, બરોડા પબ્લિક સ્કૂલમાં ફિઝિક્સ ટીચર તરીકે કાર્યરત છું અને સાયન્સ કોર્ડિનેટર છું. આજે અમારી સ્કૂલમાં ઓપન ડેની જે થીમ છે, that is STEAM for the future. S stands for science, T stands for education, E stands for engineering, A stands for art and M stands for mathematics. તો એમાં સ્ટુડન્ટ્સે અલગ અલગ ઝોનમાં પાર્ટિસિપેટ કર્યું છે, જેમાં ઇમર્જિંગ ટેકનોલોજી, કે જે આજ અત્યારના યુગમાં જે ટેકનોલોજી ઇમર્જ થઈ રહી છે, જે આગળ વધી રહી છે, એના અલગ અલગ પ્રોજેક્ટ રજૂ કર્યા છે. પછી છે રિક્રિએશનલ મેથેમેટિકલ મોડેલિંગ, કે જેમાં મેથેમેટિક્સ એક થિયરી અને સબ્જેક્ટ છે, કે જેમાં મોડલ દ્વારા સ્ટુડન્ટ્સને કેવી રીતે મેથેમેટિક્સ ઇન્ટરેસ્ટ આવે અને બધા અલગ અલગ કૃતિઓ જેમાં રજૂ કરી છે. પછી વોટર કન્ઝર્વેશન, કે જે અત્યારે પાણીનું સંરક્ષણ કરવું બહુ ખૂબ જ જરૂરી છે, તો એના પણ અલગ અલગ ઓશન ક્લીનર ને એ બધા પ્રોજેક્ટ્સ રજૂ કરેલા છે. એવી રીતે અલગ અલગ હેલ્થ એન્ડ હાઇજીન, કે જેમાં હેલ્થમાં જે અત્યારે પીસીઓડી, પીસીઓએસ, બ્રેસ્ટ કેન્સર, એ બધા જે હાઇજીન ડિટેક્ટર, કે જે હાઇજીનનો અત્યારે બહુ જ મોટો પ્રશ્ન છે, જે કોવિડમાં પણ આપણે જોયું, તો એ બધું અત્યારે સ્ટુડન્ટ્સે સ્ટીમ ફોર the ફ્યુચરમાં રજૂ કર્યું, કે જેની ટેગલાઇન છે ઇનોવેટ, ઇન્વેન્ટ અને inspire.
Good morning. First of all, this is Aditi Patel, Section and Student Coordinator of Baroda Public School.
So basically the theme of our open day, that is STEAM for the future, innovate, invent and inspire. So the students were divided into the different zones, starting from sustainable agricultural, emerging technology, waste management alternatives to plastics, health and hygiene, water conservation, and the different zones. Students from 3rd standard to 12th standard participated in different zones representing their projects in various fields, and it was enlightened by the presence of our esteemed trustees, Shri Shailesh Mehta sir, Mrs. Meena Mehta ma'am, Drumil sir and Vaishnavi ma'am. They inspired our students and motivated to participate them in different zones.